મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. ફળ પાકનું વાવેતર કરવા માટે સરકાર છે સહાય આપે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે જે યોજના આવી છે, ફળ પાકના રોપા ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. આ યોજનાના ફોર્મ હાલ આઈ khedut portal ઉપર બાગાયતી ખેતી માટે છે યોજનાના ફોર્મ શરૂ થઈ ગયા છે, જેની અંદર તમારે આંબા અને જામફળના ફળ પાકના જે રોપા ખરીદવા હોય તો એના માટે સરકાર છે સહાય આપતી હોય છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ મિત્રો, આંબાના પાકની અંદર કલમ દીઠ રૂપિયા સો અથવા તો પ્રતિ કલમ ખરેખર જે ખર્ચ થયું હોય, જે બેમાંથી ઓછું થયું હોય એ તમને મળવાપાત્ર થશે, અથવા તો રૂપિયા ચાલીસ હજાર સુધી નીચે પ્રતિ હેક્ટર દીઠ સહાય તમને મળવાપાત્ર થશે મિત્રો. આંબા માટે છે મિત્રો કલમ દીઠ છે એ સો રૂપિયા અથવા તો જે ખર્ચ થયું હોય જે બેમાંથી ઓછું ધ્યાને લઈ મહત્તમ રૂપિયા ચાલીસ હજાર સુધી સહાય મળે છે મિત્રો હેક્ટર દીઠ, બરાબર. અને એની અંદર પ્રથમ વર્ષે તમે આંતરપાક કરો, બરાબર, અન્ય બાગાયતી પાકમાં પ્લાન્ટિંગ મટીરિયલના પચાસ ટકા રૂપિયા મહત્તમ રૂપિયા દસ હજાર જે બેમાંથી ઓછું હોય એ તમને આંતરપાકની અંદર પણ સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ જામફળના પાકની અંદર છે મિત્રો, જે કલમ ટિશ્યુ રોપા દીઠ છે મહત્તમ રૂપિયા એંસી અથવા જે ખરેખર જે ખર્ચ થયું હોય એ બેમાંથી ઓછું અથવા રૂપિયા ચુમ્માલીસ હજાર સુધીની પ્રતિ હેક્ટર દીઠ સહાય છે તમને મળવાપાત્ર થશે. એમાં પણ તમે આંતરપાક વાવો છો પ્રથમ વર્ષે આંતરપાક, તો એની અંદર જે કુલ ખર્ચ હોય, મટીરિયલ હોય, એનું કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા છ હજારની સહાય મળે છે મિત્રો. એટલે કે તમે જો જામફળના પાકનું વાવેતર કરવા માંગતા હો તો જામફળ માટે છે તમને ચુમ્માલીસ હજારની સહાય મળે છે મિત્રો, વધારેમાં વધારે, બરાબર, પર હેક્ટર દીઠ. અને જે આંબા માટે છે ચાલીસ હજાર રૂપિયાની સહાય છે મળતી હોય છે. એમાં પણ આંતરપાક કરો છો સાથે તો એમાં અલગ છે સહાય તમને છ હજારની મળવાપાત્ર થશે જામફળ માટે. ઓનલાઈન જ અરજી કરવાની છે. આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર બાગાયતી યોજનામાં યોજના શરૂ છે. નવ એક બે હજાર ચોવીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. અને આ ફોર્મ ભરી તમારા જે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારા જે સેન્ટર આવશે તમારું જે તે જિલ્લાનું, એ અરજી કઈ જગ્યાએ કરવાની છે? અરજી છે ઓનલાઈન જ કરવાની છે આઈ ખેડૂતના માધ્યમથી, બરાબર. છેલ્લી તારીખની વાત કરીએ નવ એક બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આ ફોર્મ ભરીને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારીની જે ઓફિસ હોય તમે ફોર્મ ભરશો એમાં સરનામું દર્શાવેલું હશે ત્યાં તમારે જમા કરાવવાનું છે. તમારા સાથે ડોક્યુમેન્ટની વાત કરીએ, ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ એમાં બતાવેલું છે. સાત બાર આઠ છે મિત્રો, રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, બરાબર, બેંક પાસબુકની ઝેરોક્ષ છે. એટલા ડોક્યુમેન્ટ સાથે તમારા જે તે જિલ્લાનું બાગાયતી અધિકારીની જે ઓફિસ હોય ત્યાં તમારે જમા કરાવવાનું રહેશે મિત્રો. હવે વાત કરીએ એની ખરીદી કઈ જગ્યાએથી કરવાની થશે મિત્રો. આંબાના ફળપાક માટે છે પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા ચારસો કલમ તેમજ જામફળના ફળપાક માટે ઓછામાં ઓછા પાંચસો ને પંચાવન કલમ છે એ ધ્યાને લઈ સહાય મળશે મિત્રો. અને કલમ માટે જે એનએચબી થયેલી, જે એડિક્શન થયેલી કૃષિ યુનિવર્સિટી બાગાયતી ખાતાની નર્સરી પ્લાન્ટિંગ મટીરિયલ છે ખરીદી કરવાનું રહેશે મિત્રો. જે ટિશ્યુ કલ્ચર પ્લાન્ટિંગ માટે માટેની વાત ટિશ્યુ કલ્ચર પ્લાન્ટિંગ મટીરિયલ માટેની વાત કરીએ તો મિત્રો, જે ડીબીટી દ્વારા જે એડિક્શન થયેલી કૃષિ લેબ હોય, બરાબર, જેવી કે જીએનએફસી, જીએસએફસી, બરાબર, જેવી લેબ છે, સરકાર માન્ય સંસ્થા હોય એના પાસેથી તમારે ખરીદી કરવાનું રહેશે. આ યોજના હેઠળ છે મિત્રો, વાવેતર સંબંધી અન્ય તમામ ખર્ચ છે અરજદારે ભોગવવાનો રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ, આ યોજના હેઠળ છે ઓછામાં ઓછું ઝીરો પોઈન્ટ વીસ હેક્ટર વિસ્તારમાં આંબા તથા જામફળના ફળ પાક માટે છે જે એમઆઈડીએચની ગાઈડલાઈન અનુસાર છે તમારે વાવેતર કરવાનું રહેશે મિત્રો. અને વધારે માહિતીની તમારે જરૂર હોય તો તમે આઈ khedut પોર્ટલ ઉપર સંપર્ક કરી શકો છો. હાલની અંદર આ યોજના શરૂ થઈ ગઈ છે, તો આ વિડીયોને લાઇક કરી તમારા તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં.